વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના નેતૃત્વથી છે, તેમ છતાં પણ ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ લાગવી રહ્યા છે. સાવજ સહકારી ડેરી ચેરમેન પર ભ્રષ્ટાચારના આરોપો લગાવતા ડેરીના ડિરેક્ટર ચેરમેન dinesh khatariya સામે ડિરેક્ટર raju borkhatariyaના ગંભીર આરોપો છે. એક વર્ષથી મીટિંગમાં બોલાવ્યા જ નથી કે એજન્ડા પણ નથી મોકલ્યો. એક વર્ષ પહેલા ગેરરીતિ અંગે પ્રશ્નો ઉઠાવતા ચેરમેન ડિરેક્ટરને બોલાવવાનું જ બંધ કરી દીધું. સાવજ ડેરીના dinesh khatariya ચેરમેન છે અને અનેક ગેરરીતિ તેમના દ્વારા જ ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે.
રામભાઈ બોરખતરિયા, ગામ મટિયાણા, તાલુકો માણાવદર. અટાણે મારે દુઃખ સાથે કહેવું પડે એમ છે કે હું એક પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર છું. મારી આ બીજી પેઢી, એટલે કે જ્યારે દીપક હતો ત્યારથી હું આ ભાજપની સાથે જોડાયેલો છું. 1996થી 2019 સુધી મેં પાર્ટીના વિવિધ હોદ્દા ઉપર સંગઠનની અંદર કામ કરેલું છે. પણ અત્યારે આ ભાજપનું બધું તો જોતાં આપણું દિલ ઉકળી ઉઠે છે, જેનો મને તાજો અનુભવ savaj dairy ઉપરથી થયો છે. આજથી 3 વર્ષ થશે, મે મહિનાની અંદર 3 વર્ષ થયા ને ત્યારે ડાયરેક્ટર તરીકે હું ચૂંટાયેલો છું. અને આપણો પ્રશ્ન રજૂ કરવા માટે, એટલે કે એમ છે કે ભાઈ પાર્ટીનું છે ને આપણે એમાં કંઈક કરીએ, એ હેતુથી હું એમાં જોડાયેલો હતો. પણ ત્યાં અંદર ગયા પછી મને એવું લાગ્યું કે અહીંયા બિલકુલ લોકશાહી નથી, રાજાશાહી જેવું વર્તન છે. મિટિંગની અંદર તમે કાંઈ અવાજ ન કરી શકો, તમે અવાજ કરો તો તમારો અવાજ કોઈ સાંભળે નહીં, મનસ્વી રીતે વર્તન કરે. આવા આવા પ્રશ્ન બનતા હોય તો આમાં પાર્ટીના સનિષ્ઠ કાર્યકર તરીકે આપણે કરવું.